મિત્રો, આ છે અઘાડી. અમે અઘાડી કહીએ છીએ, કોઈ કોઈ અઘેડો પણ કહે છે. તો આ દાઢ માટે રામબાણ ઈલાજ છે. તો જેને દાઢ દુખતી હોય, દાઢમાં સડો પડી ગયો એટલે દુખાવો તો થતો હોય છે, તો આનું થડનું દાંતણ કરવાનું. ધીરે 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 જે બાજુ દાઢ દુખે છે એ બાજુ ચબાવતું રહેવાનું અને પાણી થૂકી દેવાનું. એવી રીતે તમે 2-3 દિવસ ઉપયોગ કરશો તો દાઢ દુખવી મટી જશે. પહેલી વાર જ તમને રિઝલ્ટ મળી જશે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને નજીકથી બતાવી દઉં છું, આ છે અઘાડી. આમાં હજુ બીજ નથી આવ્યા. જ્યારે બીજ આવે તો આપણે નજીકથી ચાલીએ તો એના બીજ બધા આપણા કપડામાં ચોંટી જતા હોય છે. અને નજીકથી તમને બતાવી દઉં છું, એક જગ્યાએ ઘણી બધી ઉગી છે. અને આનું દાંતણ, આ થડ છે, થોડું જેટલું જાડું જેટલું જૂનું હોય એનું તમે દાંતણ ચબાવશો તો 100% તમને રિઝલ્ટ મળશે. મેં ઘણીવાર ઉપયોગ કર્યો છે. મને પોતાને પણ દાઢમાં સડો પડી ગયો છે તો હું આનો ઉપયોગ કરું છું. ચલો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જેને દાઢ દુખે છે એને શેર કરી દો.